એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે, એ જ અરસામાં ખેડૂતો પણ ગાંધીનગર આવવાનું એલાન કરી ચૂક્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ગામે ગામથી તમામ ખેડૂતો તૈયારી કરી રહ્યા છે અને જો તેમને ન આવવા દેવામાં આવે તો તેઓ સરકારને ઉખેડી ફેંકવાની ચીમકી પણ આપી રહ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અનેક સવાલો છે, વીજ પોલને લઈને સવાલો છે, તેમના સિંચાઈના પાણીને લઈને સવાલો છે, સીધી રીતે રીસર્વેના સવાલો છે, અનેક નાના નાના સવાલો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના અને ધોરાજીના આગેવાન છે જીતેશભાઈ વઘાસિયા, તેઓએ પીએમ મોદીને ચીમકી આપી છે કે જો તેમની માંગો અથવા ખેડૂતોની માંગો નહીં સંતોષાય તો ખેડૂતો ગાંધીનગરને તો ઘેરશે, પણ તેમનો જે કાર્યક્રમ છે ગુજરાતને તેની હવા પણ કાઢવાનો પ્રયત્ન કરશે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ અને આવો સાંભળીએ જીતેશ વઘાસિયાએ પીએમ મોદીને શું ચીમકી આપી.
જય જવાન, જય કિસાન, જય જગતાર. મિત્રો, મારા તાલુકા, મારો જિલ્લો, મારું ગ્રામ્ય, મારું સૌરાષ્ટ્ર, તમામને મારા કિસાનોને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. એક મારા કિસાનોને મિત્ર, મારા નામ દેવાની મારી જરૂર નથી, આખો જિલ્લો સૌરાષ્ટ્ર મને ઓળખે છે. એક જગતા તરીકે કહું છું મિત્રો, કિસાનો મારા, હવે જાગો તમે. આજે હું સરકારને મેસેજ પહોંચાડવા માગું છું. શું કામ? આજ મીડિયા થકી જે અમદાવાદ અમારા અનિલ પટેલ છે એન્કર, ખરેખર દાગ દેવી પડે, એને સેલ્યુટ કરું છું મિત્રો, એક ટીવીના માધ્યમથી, એક કિસાન અગ્રણી, કિસાન નેતા તરીકે, કે આજે જે હું પ્રશ્ન કરી રહ્યો છું, 10-10 વર્ષે જે હું લડત કરી રહ્યો છું, આજે રાજકોટ જિલ્લાની અંદર આજ મારા કિસાન મિત્રો, મારું ગ્રામ્ય હોય કે મારો તાલુકો હોય કે મારો જિલ્લો હોય કે મારો રાજકોટ જિલ્લો, સૌરાષ્ટ્રની અંદરથી હું બોલી રહ્યો છું, આજ ધોરાજી હોય કે ઉપલેટા હોય, આજે એવા મેસેજો મને મળી રહ્યા છે કે કાલે મગફળી કેન્દ્ર બંધ થઈ જશે, સોયાબીન કેન્દ્ર બંધ થઈ ગયું છે. તો હું તમામ કિસાન મિત્રોને એક મારી ઓપન ચેલેન્જ છે કે કોઈ પણ બાકાત રહી ગયા હોય, બાકી રહી ગયા હોય અને સહાય નથી મળતી, મેસેજ નથી આવતા, બેંકમાં પૈસા જમા નથી થતા, તો મારો સંપર્ક કરો મિત્રો. શું કામ કે મારા જિલ્લાની અંદર, મારા તાલુકાની અંદર, મારા ગ્રામ્યની અંદર કોઈ મારો કિસાન, મારો જગતાજ વેચાણ બાબતથી, સહાય બાબતથી વંચિત રહેવો ન જોઈએ. મિત્રો, હું બે હાથ જોડીને મારા કિસાન મિત્રો, હું તમને પગે લાગુ છું. 10-10 વર્ષથી મારા મિત્રો, કિસાન મિત્રો, હું લડત કરી રહ્યો છું. આ સરકારની આજે એવી મિલીભગત છે, કેન્દ્રની અંદર આજની તારીખમાં 6/1/2026, મારા કિસાન મિત્રો જાગો, તમે હવે જાગો. તમને કેમ કોઈ ઘીરેથી નીકળવાની ના પાડે છે? તમારી આગલી પેઢી ના પાડે છે? મારા કિસાન મિત્રોને ફેમિલી કોઈને ના પાડે છે? તો મિત્રો, હરેક આ દુનિયાની અંદર યુનિટીઓ છે, યુનિટ, એ લોકો સપેલા છે, સંપેલા છે, એ લોકો જાગૃત છે. મારા કિસાનને ભાવ કેમ નથી આવતો, શું કામ નથી આવતો? તો મારા હરેક તાલુકા, આ મારા ધોરાજી, ઉપલેટા, મારું ગ્રામ્ય, મારું ગામડું, મારા રાજકોટ જિલ્લાના આજ હું એવો મેસેજ પહોંચાડી રહ્યો છું આ સરકારને કે મિત્રો તમે જાગો, મારા કિસાન મિત્રો તમે જાગો, આપણું યુનિટ બનાવો, આપણો સાથ સહકાર ભેગો રાખો, મેળવો તમે. શું કામ? આજ મને એવા મેસેજ મળી રહ્યા છે મિત્રો. મહેરબાની કરીને બે હાથ જોડીને હજી વિનંતી કરું છું કિસાન મિત્રો કે હરેક જગ્યાએ જ્યાં જ્યાં મારો ખેડૂત લૂંટાઈ રહ્યો છે, મિત્રો, તમે એકવાર છે ને, એકવાર આ સરકારને છે ને આજે આ એલાન કર્યું છે ને, ગાંધીનગર જાશું, હું પોતે પણ જવાનો છું, હું પોતે પણ જવાનો છું, પણ તમારો સાથ સહકાર હશે તો. બાકી આ કિસાનનું યુનિટ નહીં હોય, એસોસિએશન નહીં હોય તો આપણું કાંઈ ઉપજવાનું નથી. મહેરબાની કરીને મારા કિસાન મિત્રો, આજે હું મારા કિસાન પ્રત્યે જ આ બોલી રહ્યો છું. સરકારને મારે તમામ પ્રકારના જવાબ દેવા છે, એક કિસાન નેતા તરીકે, કિસાન અગ્રણી તરીકે, એક મીડિયા પત્રકાર તરીકે, કે મારો કિસાન કેમ દુઃખી થઈ રહ્યો છે સૌરાષ્ટ્રની અંદર, રાજકોટ જિલ્લાની અંદર, મારા ધોરાજીની અંદર, મારા ઉપલેટાની અંદર, મારા ગ્રામ્યની અંદર. કિસાનો, તમે કોઈ પણ પાર્ટીઓનું વિચારોમાં, રાજકારણમાં તમે મત પડો, હવ હવના હવ રોટલા શેકવા નીકળ્યા છે. એક ઓપન ચેલેન્જ છે મારી કિસાન નેતા તરીકે, મારે રાજકારણ ખેલવાનું થતું નથી. બે હાથ જોડીને હજી તમને નમ્ર વિનંતી છે મારી કિસાન મિત્રો, હું ગાંધીનગર જવાનો છું. મિત્રો, મહેરબાની કરીને મારું ધોરાજી, મારું ઉપલેટા, મારું રાજકોટ જિલ્લાનો કોઈ પણ તાલુકાનો ગ્રામ્યનો મળો, મારા ગામડાનો પણ ખેડૂત, તમે જાગો મિત્રો. મારી ઓપન ચેલેન્જ છે કે મારો કિસાન શું કામ દુઃખી થઈ રહ્યો છે. એક યુનિટ બનાવો, જાગૃત થાવ. આ મારી ઓપન ચેલેન્જ છે. હું સરકારને મેસેજ પહોંચાડવા જઈ રહ્યો છું ગાંધીનગરની અંદર. શું કામ કે કોઈ પણ જણસીમાં મારો કિસાન કેમ લૂંટાઈ રહ્યો છે? તમે કિસાનોને બોલાવીને બેઠકમાં કેમ આ બેઠકમાં નિર્ણય લેતા નથી? શું કામ નથી લેતા? આ સરકારને મારો પહેલો પ્રશ્ન છે. તમે આગેવાનોને બોલાવો, તમે ખેડૂતોને બોલાવો, તમે બેઠકો કરો, એના તમામ પ્રશ્નોના જવાબ દેવા મુખ્યમંત્રી શીખે હું જવાબ દેવા તૈયાર છું. એક કિસાન અગ્રણી તરીકે, કિસાન નેતા તરીકે, એક કિસાન પુત્ર તરીકે હું એટલે મારા તાલુકાને, મારા ગ્રામ્યને જાગૃત કરવા માગું છું. આજ અનિલ પટેલ જે અમદાવાદની અંદર મારી ચેનલના માધ્યમથી મીડિયા પત્રકાર તરીકે જે આજ મને જે મારા કોઈ પણ મેસેજ એને મોકલું છું એ સરકાર દ્વારા એ મેસેજ પહોંચાડે છે. આજે અનિલ પટેલ પણ, એમને પણ હું નમસ્કાર કરું છું એન્કરના માધ્યમથી. પણ આજ મિત્રો મને અફસોસ થઈ રહ્યો છે મારા કિસાન મિત્રો, મહેરબાની કરીને જે જણસીનો ભાવ નથી આવતો, કિસાન લૂંટાઈ રહ્યો છે, કિસાનને નુકસાની જાય છે, પાક નિષ્ફળ જાય છે, પાક બરબાદ થઈ જાય છે, તો મિત્રો સાથ સહકારની તમારી જરૂર છે મારા કિસાન મિત્રો. હું ગાંધીનગર જઈ રહ્યો છું. એક આ જીતેશ વઘાસિયાની ધોરાજીની અંદરથી આગેવાની તરીકે હું બે હાથ જોડીને નમ્ર અપીલ કરું છું મારા કિસાન મિત્રોને કે મિત્રો તમે જાગો, મારા કિસાન મિત્રો તમે જાગો. હરેક દુનિયા, આ દુનિયાની અંદર 65% આ દેશની અંદર ખેતી આધારિત દેશ છે, આ હું કહી રહ્યો છું મિત્રો. મારી બીજી એક નમ્ર અપીલ છે, કોઈ પણ જણસી હશે મારા કિસાનોની, કોઈ પણ જણસી વાવેતર હશે ખેતરની અંદર, મિત્રો આજ તમે વિચારો મારા કિસાન મિત્રો કે આજે ડીએપીનો ભાવ, ખાતરનો ભાવ, જંતુનાશક દવાનો ભાવ, ભાડા, ખેત મજૂરી, ટ્રેક્ટર ભાડા, આ કેમ પોસાય મારા કિસાન મિત્રોને? હું એ પૂછી રહ્યો છું એક જગતા તરીકે મારા કિસાન મિત્રો. હું મારા કિસાનોને એક પ્રશ્ન છે મારો, મારા કિસાનોને પ્રશ્ન છે, સરકારે નથી કરતો. મારા કિસાન મિત્રો તમે જાગી જાઓ, મારી ઓપન ચેલેન્જ છે. હું ગાંધીનગર હજી કહું છું, આ ચોથી વાર બોલું છું, એક મીડિયામાં ચોથી વાર બોલું છું કે હું ગાંધીનગર જઈ રહ્યો છું. સરકારને મેસેજ પહોંચાડવા માગું છું કે કિસાન મારો ક્યાં ક્યાં દુઃખી છે. કોઈ પણ પાર્ટીનો માણસ, મામા માસીનો, અમારો કુટુંબ કબીલો એ ભૂલી જાઓ, તમારી ઉપજ, તમારી આવક એ સમજો પહેલા. આજ બાલ બચ્ચા ભણાવવા છે, ઘીરે પ્રસંગ કાઢવો છે, મકાનમાં હજી થીંગડું લાગ્યું નથી, આવા તમે વિચારો કરીને હાલો. આજ મારા તમામ કિસાન મિત્રોને મારી ભલામણ છે, એક ધોરાજી શહેરની અંદરથી, ઉપલેટાની, મારા ગ્રામ્યની, મારા ગામડાની, મારા તાલુકાની, મારા રાજકોટ જિલ્લાની, મારા સૌરાષ્ટ્રની, હું એ કહી રહ્યો છું. આજ મિત્રો હું સરકાર સામે જવાનો છું. કોઈ પણ સરકારનો મને નેતા મળશે, એકનો બે નથી થવાનો, એ મારી ઓપન ચેલેન્જ છે અને મારે રાજકારણ ખેલવાનું થતું નથી. આ મારા કિસાનોને મારી નમ્ર અપીલ છે. મારા કિસાનો પ્રત્યે હું 10-10 વર્ષથી જ લડત કરી રહ્યો છું. મહેરબાની કરીને બે હાથ જોડી કરીને તમે બહાર નીકળો, તમે યુનિટો બનાવો, આપણે સભાઓ કરવી છે, આપણે ભેગું થવું છે, સંમેલનો કરવા છે.
પણ આજે હું 500ને ફોન કરું, 500 જગ્યાએ હું મળું તો 500 ખેડૂતોને હું આમંત્રણ આપું છું, એમાંથી 300 ભેગા થાય એવું ન થવું જોઈએ મિત્રો. મારા કિસાન મિત્રો, બે હાથ જોડી નમ્ર અપીલ છે મારી કિસાન અગ્રણી તરીકે મારા કિસાનોને પ્રત્યે. આજ હું એક પણ સરકારને કહેવા નથી માંગતો, હું રૂબરૂ ગાંધીનગર જવાનો છું અને મળવાનો છું. એકનો બે થવાનો નથી. જેલમાં પૂરી દઈએ, મને જેલમાં પૂરી દઈએ ને કદાચ તમને ઈચ્છા પડે તો આવજો મારા સવારે. બાકી હું 10-10 વર્ષથી લડત કરું છું. જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન, જગ જગતા જ મિત્રો મારા.
એક તરફ પીએમ મોદીનો પ્રવાસ અને બીજી તરફ ખેડૂતોના પ્રશ્ન. તમે આ બંને મુદ્દે શું વિચારો છો જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. અને સિવાય અમારી વેબસાઇટ છે ગુજરાત પ્લસ અને અમારી યુટ્યુબ ચેનલ પણ છે, ત્યાં જઈને તમે વધુ અપડેટ જોઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.